આ જોઈને આ જોઈને કા તો ગમે એક સિલેક્ટ કર્યા કે હવે.
હા, એમ જ થાય એમાં. પેલા કર્યા થાય કે ખબર જ ન પડે, આ લઉં કે ઓલા લઉં, આ લઉં કે ઓલા લઉં.
હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાંથી છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે જો ગાડી આપણે અત્યારે આપણે એક બહાર અત્યારે મૂકી દીધી છે, એક ગાડી અત્યારે ઘરે છે. ને અત્યારે જમી લીધું છે ને અત્યારે મારા માં જો અત્યારે ચા બનાવી નાખ્યો છે. તો શું કહો છો આમાં?
હા, ચા બનાવું ને પછી હવે ચા પાઈ દઉં તો તમારે જવાનું છે ને આજ ગણપતિ દાદાના ઓલામાં.
હા, તો અમારે જવાનું છે મિત્રો. તો ક્યાં આપણે જવાનું હતું?
ચા પાણી પીને ડોળિયા જવાનું છે આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરવા ડોળિયા ગામે.
નળ આવ્યા તે નળ પાણી ભરીને પછી હું વાડીએ જાઉં.
ડોળિયા.
તો નાજીને મળી. જય બાપા સીતારામ, જય મા મોગલ.
તો છે તો મિત્રો અત્યારે ચા અત્યારે બનાવી નાખી છે. ચા પી લઈને પછી જઈએ. અમારા ગામના પા ગણપતિ ત્યાં બેહાડેલા હતા, એટલે આ જો પધરાવા જવાનું ને ગણેશ વિસર્જન, તો ના જઈને તમને બતાવીશું.
વિસર્જન.
તો મિત્રો અત્યારે આપણા ગામમાં આપણે પહોંચી ગયા છીએ, ગણપતિ દાદા પધરાવા જવાનું છે. તો જો તમે આપણા ગામના ગણપતિ દાદા જો આપણે બધું અત્યારે ભાઈઓને મારા પપ્પાને અત્યારે બધાને આવવાનું છે. તો અત્યારે મિત્રો આપણે ગણપતિ દાદા આપણે પધરાવવાના હતા, એ ગણપતિ દાદા પધરાવીને ઘરે આવી ગયા છીએ. ને મારા માને અત્યારે બેનને રજા પડી ગઈ, એટલે બધા વાડીએ ગયેલા છે નેદવા. ને ગાડી આપણે મૂકી દીધી છે ને બસ મારા પપ્પા ને મેં બે અત્યારે ચા પાણી પીને અત્યારે બેઠા છીએ ને જવાનું છે વાડીએ નેદવા. કા પપ્પા?
હા, એ ગણપતિ દાદા પધરાવા તો જતા આપણે, પણ દીદીને વાત હતું કે ઈદ એટલે આપણે કંઈ શૂટિંગ લઈ નહીં ગયા, એટલે હવે એમ ઘડીક વાડીએ જઈ ખડબડ નીચે કપા બપા આંટો મારી ને આંટો મારી આવી આવી.
કેમ કે આપણે શૂટિંગ ન લઈએ કે. હા, તો એવું છે. અત્યારે વાડીએ જઈને તમને બતાવું કઈ રીતનો કપાસો છે ને બકાલું થોડુંક લેવાનું છે ને નેદવાનું છે, તો વાડીએ જઈને મળીએ. તો અત્યારે મિત્રો આપણે વાડીએ આવી ગયા છે ને અત્યારે મારા માં અત્યારે શું કે ખડ ને દેશે ને આમ જો તમે કપા અત્યારે ટ્રાયપોડ આપણે લાવ્યો, થોડીક એકાદી બે રીલ શૂટિંગ કરવાની હતી. તો આમાં શું હવે તમે કરો?
હું ખડ નેદું ભાઈ, તમે બી આવ્યા મવાથી ગેસ
એવું છે. હા, મવાથી બી એવા ને ગેસ હાથ બહુ ખાલી થઈ ગયો કા,
ના ગેસ પુરાય.
તો ગેસ હાથ પૂરા ગયા મિત્રો. ને અત્યારે હું તમે ને દો એમ ને ને જાગૃતિ ઘેરા નથી ત્યાં ગઈ.
હું નેદું તો ઈ દાદાની વાડી હશે
તો એવું છે મિત્રો, એને પછી પીપળાનું ગોતવાનું આપણે ક્યાંય છે નહીં ગામમાં,
ને આપણે ઓલામાં કાંઈ.
એટલે મારા દાદાને ઢાળી જાય છે. તો ભાઈ એવું છે અત્યારે કપા જવું ને ઘેરે પછી.
હાલો બસ જવું જ છે હવે.
તો એવું છે મિત્રો, જો તમે ખડ કેવું હમણાં કેટલામાં દિવસે છે આપણે સોયપું
ખડ સોંપ્યું ઈ તો પંદર દી થઈ ગયા, કોળાઈ ગયું બધું.
ઉગી ગયું કા?
ખડ બીજું બહુ નીકળ્યું વધારે આમ
બીજું ખડ છે ને મિત્રો બહુ આમ જો નીકળ્યું કેટલું અત્યારે એટલે આવડું આ જે નેદેલું છે ને આવડું આ ને અત્યારે નેદા વિનાનું કામ.
કેટલું હારું.
બકાલોમાં આપણે શું શું કર્યું બીજું? અહીંયા અહીંયા આપણે આવડું શું કે મેથી ને એવું હતું ને, મેથી ઉગી ગઈ માં. તો જો મિત્રો આ મેથી દસ પંદર જમણની મેથી આવી છે મિત્રો, મેથી જો. તો મિત્રો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ ને મારા મા ને મારા પપ્પા અત્યારે બે ગા ધોવા ગયેલા છે અને અત્યારે બેન જોઈ અત્યારે અહીં બેઠી. આપણે બધી વાડીએ હતી ને કે વાડીએ નથી તો ક્યાં ગઈ બેન?
હા હા તો હર હર મહાદેવ બધાને, બધા કેમ છો? મજામાં જઈશો? તો આજ ફરીથી અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ વાડીએ ગયો તો હું ભણીને વહી આવી હતી, એટલે પછી થોડું ખડ ને એવું લેવા લાવવાનું હતું, એટલે ખડ લેવા ગઈ હતી હું. અને આજ આજ કંઈ કામ ને એવું નથી, એટલે ભાઈ કેટલા દિવસ મને કહેતો કપડાં લેવા લાવું, કપડાં લેવા લાવું, તો આજે મારે કપડાં લેવા લાવવાનું, આજ કપડાં લેવા લાવવાનું છે મારે, એવું છે.
તો આજ જાય કપડાં લેવા બેન, આજ લેવા છો કપડાં એવું છે ભાઈ, લેવા દાવા જ છે ને.
હા, લેવા લાવવાનું.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી જાય છીએ કપડાં લેવાના હતા ત્યાં ને ગાડી આપણે મૂકી દીધી છે. આપણે પેલી ફેરી છે બેન, અત્યારે બે ત્રણ ફેરી આવી કા બેન?
હું તો નથી, પણ મારી મોટી બેન ત્યાં આવેલી છે. અહીંયા આવતા બહુ વાર લાગી, કારણ કે રસ્તો કેટલો ખરાબ છે અને વરસાદ ને હતું ને બહુ પાણી ને ભરાઈ ગયેલું હતું.
એવું છે, રસ્તો એવો ખરાબ છે એવું છે મિત્રો,
તે ફાઇનલ પોગી તો ગયા મેં ત્યાં.
એવું છે. કોને કોને કપડાં લેવાના છે? તારે હીરા લેવાનું છે કે બે બેનો લેવાનું છે? ભાઈ આપણે કાંઈ લેવાનું મેળ આવશે નહીં, કેમ કે નવા લાવ્યો તો આ બેને પણ વેન લીધું કે આજ મારેથી લેવા, તો હું આજ લેવો તો બેનને આજ લાવવું પડી.
હા, એટલે જ હું લાવી. મેં ભાઈ કેટલા દિવસ કહેતા કપડાં લેવા લઈ જાય લઈ જાય લઈ જાય, પણ મેં કીધું આખલે તારે આવવાનું છે, એટલે હું આખલે એને પહેરાઈને લાવી.
તો એવું છે મિત્રો. તો હવે જઈએ અંદર, કપડાં જોયું કેવા છે કેવા નહીં. તો હાલો અંદર જઈએ.
પછી પહેલી વખત આવી કેવું છે, મારી મોટી બેન આવી ગયેલી છે. બેન તમે
તું એ કેટલી બે ત્રણ ફેર આવી ગઈ ને, તો કંઈક આ રીતના આપણી દુકાન છે ને મોટા છોકરાઓના ને એવા બધા કપડાં હશે કે બધા છે ને.
તમામ
તો એવું છે મિત્રો, જો છોકરાઓના છે, છોકરીઓના ને એવા કપડાં બધા છે. તો નાની એવી દુકાન છે, પણ કપડાં ને એવું બધું મસ્ત છે. તો હા બેન જોવે કેવા લેવા કેવા નહીં. કા બેન, એક તો લેવાની જ છે ને.
હા, એક તો લેવાના છે.
બધા કપડાં જોઈ ત્યારે ખોળે છે હવે બેન, કી લેવાનું કી નિયમ થઈ જાય કા બેન?
આવી રીતની ટૂંકી પહેરવાની.
હા,
તો મિત્રો અત્યારે બે ત્રણ કેટલી પંદર વીસ મિનિટ જેટલું થઈ ગયું છે. બેન અત્યારે કેટલી આ ઘડી ખોળા ઘડી કેમ છે બેન અત્યારે કી સિલેક્ટ કરી?
એમાં એવું એમાં એવું છે ને મિત્રો કે આમાં કેટલા બધા કપડાં છે, કઈ લેવાનું કઈ નથી લેવા એ ખબર જ ન પડે. હવે કન્ફ્યુઝ થઈ જવાય. આમાં એક કપડાં જોઈએ તો બીજા પાછા નવા મળે, એટલે આ લેવા આ લેવા, હા એમ થાય.
આ જોઈને આ જોઈને કા તો ગમે એક સિલેક્ટ કર્યા કે હવે?
એમાં પેલા કર્યા ભાઈ પેક કરે છે.
તો જો મિત્રો આપણે બેન અત્યારે આવડે આ કપડાં અત્યારે સિલેક્ટ કર્યા છે. આ ભાઈ પેક કરે, આ એક જોડી કરી છે ચાર ને બેનને જે હિરણને જે લેવાનું બાકી છે તો એ ભેગો જ છે. તો જો આપણે બેને આ કર્યા ચાર સારા છે કે એવું છે મિત્રો.
હા
તો ભાઈ મને લેવાનું તો મિત્રો ફૂલ મન છે, પણ મારા બાપના શું કે શર્ટ લેવા નથી, ઓલા જીન્સના મારે પેન્ટ લેવા પેન્ટ લેવાનું હતું ને, જીન્સનો શર્ટ હતો તો એ ભાઈ કે નથી હવે. તો અત્યારે મિત્રો આપણે કપડાં લઈ લીધા ને અત્યારે આપણે ગાડી આવી જશે ને. જો બેન આમ કેમ પણ ત્રણ કેટલી જોડી તે લીધી? કેટલી આમ તો એક બેનની છે ને બે બેનની બીજીની, તો એ રીતની ત્રણ જોડી.
હા, ત્રણ જોડી આમ
આજકાલ એને ઓલું એને કર્યું, આજકાલ મેં આજકાલ લીધા ને તો એ કે મારે આજકાલ લેવા, વેન લીધી બેને.
ભાઈ કેટલા દિવસ કહેતા તને કપડાં લઈ દે લઈ દે, પછી આ વખતે ભાઈ મવાથી એક કપડાની જોડ લાવીને હવે આ વખતે મારે મેળ આવી ગયો, મેં લઈ જ દેવા છે.
એવું છે મિત્રો, બેને છે ને દાવો એને કર્યો હો ભાઈ. હા બેન, કાંઈ વાંધો ના.
દાવો તો કરવો પડે ને. અત્યારના દુકાનની અંદર કેટલા કપડાં હતા ને ખબર જ ન પડે, આ લઉં કે ઓલા લો, આ લઉં કે ઓલા લો.
હાલો મિત્રો, આજકાલ ઘણો
એટલે હવે ઘરે જાવ.
તો એવું છે મિત્રો, સીધા તમને મળ્યું ઘરે જઈને. તો ફાઇનલી અત્યારે મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ ને ગાડી પણ આપણે જો આપણે ફેવરેટ લોકેશન એટલે કે આપણે ગાડી મેકાઈ ગઈ છે. ને અત્યારે જો બેન આમ દાવો કરીને બેઠા ને અત્યારે જો આમ બસાન રમાડો. કેમ છું બેન, મજા આવી ગઈ કે?
હા, બહુ મજા આવી ગઈ. ને શું કહેવાય, રસ્તો નો ખરાબ હતી તો પોગી, અત્યારે અમે ઘરે પોગી ગયા. ને ભાઈ મને કેટલા દિવસથી કહેતો કે આજ તને કપડાં લઈ દે, આજ લઈ દે, પણ આજ ભાઈ મોવા કપડાં લેવા ગયા હતા ને એટલે મને શું કહેવાય આમ ખબર પડી ગઈ ભાઈ આજ કપડાં લેવા ગયા, એટલે મેં જો ત્રણ જોડી કપડાં લઈ લીધા આજે.
તો એવું છે મિત્રો. અને પપ્પા તમે બા શું કરો?
હું ગામમાં એકલો મારું ગાડો દૂધ ભરવા ને દૂધ ભરીને હવે આવ્યો ને હવે ફરાળ કરવાની તૈયારી કરી છે.
દૂધ ભરવા.
બાપ ફરાળ કરવાનું છે.
આજ મંગળવાર આજ મારા પપ્પાને હતું તો ફરાળ કરે છે અને બેને અત્યારે એક જોડી બેને લીધી.
હા.
અમે એક જોડ કપડા મેં લીધા ને પપ્પાને ફરવાની તૈયારી કરીએ છીએ.
તો જો મિત્રો આપણે ફરાળ કરે છે ને મારામાં અત્યારે રોટલા બનાવે છે
હું રોટલા બનાવું ભાઈ. જય માતાજી, જય શાક મેં આજ ગવારનું કર્યું.
અને શાક આપણે હે ને છે આજમાં એવું છે મિત્રો, આપણે ઘરની વાડીનો પાછો ગવાર.
હા, ગવાર તો સોળા પૂરા ખૂટેલા નતા, પછી હું લાવ્યો હવે ગવારનું હટ ઉતાવળે મેકી દઉં.
તો એવું છે મિત્રો, જો આપણે મારા પપ્પાનો ફરાળ ને અત્યારે છે ને બેને છે ને હા શું કહેવાય દાવો એને કરેલો તો એમ હતું ને બેન, કપડાં હું લેવા ગયો એટલે બેનને ખબર પડી ગઈ કે આજે અનિલાસ કપડાં લાવ્યો.
દાવો તો કરું. હા, દિવસે આજ મને ખબર પડી ગઈ હતી કે ભાઈ મોવા કપડાં લેવા ગયા, તો અત્યારે મેં દાવો કર્યો કે મેં કીધું મને લઈ જાય ત્યારે કપડાં લેવા, તો મારો મેળ આવી ગયો.
તો એવું છે મિત્રો, આપણે બેને ત્રણ જોડી લીધી ને એક હિરલે એક જોડી લીધી છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરજો અને મળ્યું કાલ તમને નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.